માર્સબજાર કોમ એ ભારતનું પ્રથમ પ્રકારનું ઔદ્યોગિક ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ્સ ઇકોસિસ્ટમ ગુજરાતમાં નવા અને આવનારા ઔદ્યોગિક એકમોને સ્થાપિત કરવાની રીતને બદલી રહ્યું છે. બે હજાર એકવીસમાં તેની શરૂઆત થઈ ત્યારથી કંપની પ્રોજેક્ટ ફિઝિબિલિટી સ્ટડીઝ અને પ્રોપર્ટી સોર્સિંગથી લઈને ફાઇનાન્સિંગ, નિયમનકારી મંજૂરીઓ અને વેન્ડર ઓનબોર્ડિંગ સુધીના એન્ડ ટુ એન્ડ ઔદ્યોગિક ઉકેલો પ્રદાન કરી રહી છે. છેલ્લા ત્રણ વર્ષોમાં માર્સબજાર કોમ એ અદાણી total gas limited, Zydus life science, high tech group of companies અને જય કેમિકલ્સ લિમિટેડ સહિત અગ્રણી કોર્પોરેટ સાથે સફળતાપૂર્વક કામ કર્યું છે. વડોદરામાં તેનું મુખ્ય મથક અને અમદાવાદ અને ભરૂચમાં શાખા કામગીરી તેમજ સમગ્ર ગુજરાતમાં વધુ વિસ્તરણ યોજનાઓ સાથે કંપની ઉદ્યોગો માટે વિશ્વસનીય ભાગીદાર તરીકે તેની પ્રતિષ્ઠા સતત બનાવી રહી છે. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
માર્સબજાર ડોટ કોમ કરીને અમારું બ્રાન્ડ નેમ છે અને મિરી ઇન્ડસ્ટ્રીયલ સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ અમારી લીગલ કોન્સ્ટિટ્યુશન કંપની છે, જેમાં આજનો જે કોન્ટેક્સ્ટ છે તે માર્સ એઆઈએક્સ નામનું અમે એઆઈ પ્લેટફોર્મ લોન્ચ કરી રહ્યા છે, અ, જેમાં અક્રોસ ગુજરાત ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન માટેના ડેટા અને execution support services under one stop solution provide કરવાની અ, મુહિમ હાથ પર લીધી છે અને એ સ્ટાર્ટ કરી રહ્યા છે. Thank you.
Sir, આપ કઈ રીતે વર્ક કરશે?
હા, અ, અ, હવે આમાં શું છે, બે બે હેતુ છે. એક હેતુ છે કે તમને ઇન્ફોર્મેશન, તમે દુનિયાના કોઈ બી ખૂણામાં બેઠા હો તો તમે ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક કે રીજન સ્પેસિફિક ઇન્ફોર્મેશન ક્યાંથી લઈ શકો છો, તમારા મેન્યુફેક્ચરિંગ કે કોઈ બી ઇન્ડસ્ટ્રીયલ ટાઈપનું યુનિટ હોય, વેરહાઉસ, તો એ એ હેતુ છે. એ ઇન્ફોર્મેશનથી તમે હવે ડિસાઇડ કર્યું કે મારે લેટ સે દહેજમાં કેમિકલ યુનિટ નાખવી છે, એક્ઝામ્પલ, તો હવે એની માટેની જે કન્સલ્ટિંગ અને એક્ઝિક્યુશન સર્વિસીસ જોઈએ છે તે બી આમાં છે. તો આવા બે હેતુ છે. માર્સ બજાર ડોટ કોમ કંપનીમાં ઇન્ફોર્મેશન ને કન્સલ્ટિંગ છે, પણ માર્સ એઆઈએક્સ અમે ગ્લોબલ લેવલ પર કરવું છે, એટલે એ માટેનો એઆઈ ઇન્ફોર્મેશન પ્લેટફોર્મ છે.